નમસ્કાર, ટીવી થર્ટીના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો Top News. યમનમાં ભારતીય નર્સ નિમિષા પ્રિયાની સજા હાલ પૂરતી મુલતવી. નિમિષા પ્રિયા છેલ્લા આઠ વર્ષથી યમનની જેલમાં છે. સુપ્રીમ કોર્ટે તેને હત્યાના ગુના માટે મૃત્યુદંડની સજા ફટકારી છે. એક્સિયમ ફોર મિશનના અવકાશ યાત્રીઓ પૃથ્વી પર પાછા ફર્યા. શુભાંશુ શુક્લા ઐતિહાસિક અવકાશ યાત્રા પછી પરત ફર્યા. શુભાંશુને આઈએસએસથી પૃથ્વી પર પાછા ફરવામાં કુલ બાવીસ કલાક લાગ્યા. પૃથ્વી પર આપનું સ્વાગત છે. શુભાંશુના પાછા ફરવા પર પીએમ મોદીએ આપી પ્રતિક્રિયા. સંરક્ષણ મંત્રીએ પણ પોસ્ટ શેર કરી. વિદેશ મંત્રી એસ જયશંકરે ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગને મુલાકાત કરી, જે બે હજાર વીસના ગલવાન ખીણ સંઘર્ષ પછી પહેલી મુલાકાત. સરહદ વિવાદ પછી ઠંડા પડી ગયેલા સંબંધોને પાટા પર લાવવાનો પ્રયાસ. ઉત્તરાખંડ સરકારે કાવડ માર્ગ પર દુકાનદારોને ક્યુઆર કોડ લગાવવાનો કર્યો આદેશ. સુપ્રીમ કોર્ટમાં ક્યુઆર કોડ કેસ પર સુનાવણી. સુપ્રીમ કોર્ટે યુપી ઉત્તરાખંડ સરકાર પાસેથી એક અઠવાડિયામાં માંગ્યો જવાબ. રાજ્યમાં બિસ્માર રસ્તાની મુખ્યમંત્રીએ ડેશબોર્ડના માધ્યમથી કરી સમીક્ષા. અધિકારીઓને સાઇટ વિઝિટ કરીને ક્વોલિટી વર્કની ચકાસણી કરવા માટે કર્યો નિર્દેશ. અમદાવાદમાં ખરાબ રોડ રસ્તાને પગલે એએમસી કમિશન કમિશનર રોડ પર ઉતર્યા છે, ત્યારે નિકોલ અને વિરાટનગર સહિતના વિસ્તારોમાં રોડના કામો શરૂ કરાયા. રોડ રિસ્ટોરેશનની કામગીરીનું કર્યું નિરીક્ષણ. ગંભીરા બ્રિજ દુર્ઘટના સ્થળે સો મેટ્રિક ટનના સ્લેબને કારણે રેસ્ક્યુ ઓપરેશનમાં અવરોધ. સ્લેબ હટાવવા નદીમાં રસ્તો બનાવવાની કામગીરી શરૂ. બાદમાં બ્રિજ પર લટકેલું ટેન્કર હટાવાશે. શ્રાવણમાં ત્રીસ પૌરાણિક ધાર્મિક સ્થળોની યાત્રા કરાવશે એએમટીએસ. વિશ્વ વિશેષ ધાર્મિક બસ પ્રવાસ યોજના જાહેર કરાઈ. નાગરિકોને બસ ઘરેથી લઈને મૂકી પણ જવાની વ્યવસ્થા. ત્રણ હજાર ચૂકવી કરી શકાશે મુસાફરી. ભારતીય ફિલ્મ અને ટીવી ઉદ્યોગના જાણીતા અભિનેતા અને નિર્માતા ધીરજ કુમારનું નિધન. ન્યુમોનિયાનું ગંભીર ઇન્ફેક્શન થયું હતું. ઓમ નમઃ શિવાય સિરિયલથી બન્યા હતા લોકપ્રિય.